Aajnu Rashifal આજે સોળ માર્ચ શનિવારનો આજનો દિવસ આઠ રાશિના જાતકો માટે રહેશે સુખ સમૃદ્ધિથી ભરેલો. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ સમજદારી સાથે આગળ વધવાનો રહેશે. સ્પર્ધાની ભાવના તમારા મનમાં રહેશે. તમે કોઈ મોટા ધ્યેય પ્રત્યે સમર્પિત રહેશો અને જો તમને તમારા કાર્યક્ષેત્રમાં તમારી યોગ્યતા મુજબ પૈસા મળશે તો તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારા કેટલાક અટકેલા કામ પૂરા થતા જણાય છે. તમને જૂની ભૂલનો પસ્તાવો થશે. તમે તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. તમારે કોઈની પાસેથી પૈસા ઉધાર ન લેવા જોઈએ, નહીં તો તમને તેની ચૂકવણી કરવામાં મુશ્કેલી પડશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. ભાગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમારી મહત્વપૂર્ણ યોજનાઓને ગતિ મળશે અને તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. જે લોકો સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છે તેઓને હવે કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. કોઈ નવું કામ કરવાના તમારા પ્રયત્નો ફળ આપશે. જ્યારે તમારા હૃદયની ઈચ્છા પૂર્ણ થશે ત્યારે તમે અત્યંત ખુશ રહેશો. તમારે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન રાખવું જોઈએ, તો જ તમે તે સમયસર પૂર્ણ કરી શકશો. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે સ્વાસ્થ્ય પ્રત્યે સચેત રહેવાનો રહેશે. તમારે તમારા કામમાં બેદરકાર ન રહેવું જોઈએ, નહીતર સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તમને કોઈ સામાજિક કાર્યક્રમમાં ભાગ લેવાની તક મળી શકે છે. જો તમારા પિતા પગના દુખાવા વગેરે જેવી સમસ્યાઓથી પરેશાન હતા તો તેમની તકલીફ વધી શકે છે. જો તમે લાંબા સમયથી વ્યવસાયમાં કોઈ ડીલ વિશે ચિંતિત હતા તો તે અંતિમ થઈ શકે છે. વિદ્યાર્થીઓએ તેમના વરિષ્ઠો સાથે શિક્ષણમાં જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તેના વિશે વાત કરવી પડશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે. તમારા જીવનસાથીને નવી નોકરી મળી શકે છે અને ભાગીદારીમાં કેટલાક કામ કરીને તમને સારો નફો મળી શકે છે. નોકરીમાં કામ કરતા લોકો ટીમ વર્ક દ્વારા કામ કરીને સમય પહેલાં કોઈ પણ કામ પૂર્ણ કરી શકશે. તમારે કાર્યસ્થળ પર સારી વિચારસરણી જાળવી રાખવી જોઈએ, તો જ તમે લોકોને તમારી તરફ આકર્ષિત કરી શકશો. તમારી વાણીની નમ્રતા જોઈને તમારા મિત્રોની સંખ્યા પણ વધશે. તમારે તમારા ભાઈઓ સાથે કામ સંબંધિત સમસ્યાઓ વિશે વાત કરવી પડી શકે છે.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે સખત મહેનત અને સમર્પણ સાથેનો રહેશે. અજાણ્યાઓ પર વધારે વિશ્વાસ ન કરો. તમને કોઈ પણ સરકારી યોજનાનો સંપૂર્ણ લાભ મળશે, પરંતુ તમારે તેના નીતિ નિયમો પર સંપૂર્ણ ધ્યાન આપવું જોઈએ. તમે બુદ્ધિ દ્વારા તે બધું મેળવી શકો છો જેનો તમારી પાસે અત્યાર સુધી અભાવ હતો. તમારે તમારી જવાબદારીઓ સમયસર પૂરી કરવી જોઈએ, નહીંતર સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તમે તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. તમારે તમારા કોઈ સંબંધી માટે પૈસાની વ્યવસ્થા પણ કરવી પડી શકે છે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. આધ્યાત્મિકતામાં તમારી રુચિ વધશે. તમારા મનમાં સ્પર્ધાની ભાવના રહેશે. તમે મિત્રો સાથે થોડો આનંદમય સમય પસાર કરશો. જો તમને ધાર્યા કરતાં વધુ લાભ મળશે તો તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમારા બાળકની કોઈ ભૂલ માટે તમને પસ્તાવો થઈ શકે છે. તમારા કેટલાક વિરોધીઓ તમને પરેશાન કરવાનો પ્રયાસ કરી શકે છે, જેમને તમે તમારી ચતુરતાથી સરળતાથી હરાવી શકશો. તમે તમારા ઘરના નવીનીકરણ પર સંપૂર્ણ ધ્યાન આપશો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. સામાજિક ક્ષેત્રે કામ કરતા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. ઉતાવળ અને ભાવનાત્મક નિર્ણયો લેવાનું ટાળવું તમારા માટે સારું રહેશે. વ્યવસાયમાં આવતી સમસ્યાઓ અંગે તમે કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લઈ શકો છો. તમે પરિવારમાં નાના બાળકો સાથે રમત રમવામાં થોડો સમય વિતાવશો, જેનાથી તમારી માનસિક ચિંતાઓ પણ ઓછી થશે. તમે તમારા બાળકો માટે નવું વાહન લાવી શકો છો. તમારે તમારી માતાને આપેલા કોઈપણ વચનને સમયસર પૂર્ણ કરવું પડશે, નહીં તો તે તમારાથી નારાજ થઈ શકે છે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે અને તમારી હિંમત અને બહાદુરીમાં પણ વધારો થશે. તમારે વાણી અને વર્તનમાં મધુરતા જાળવી રાખવી પડશે. તમે તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. નોકરીમાં કામ કરતા લોકોએ કંઈ પણ છુપાવવું જોઈએ નહીં, નહીં તો તે પછીથી તેમના પ્રમોશનને અસર કરી શકે છે. જો તમે ઓનલાઈન ઓછું કામ કરી રહ્યા છો તો તે લોકોને મોટો ઓર્ડર મળી શકે છે. શેર માર્કેટમાં રોકાણ કરનારા લોકોને સારો નફો મળશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ.
આજનો દિવસ તમારા માટે તમારા ખાનપાન પર નિયંત્રણ રાખવાનો રહેશે, નહીં તો તમને પેટ સંબંધિત કોઈ સમસ્યા થઈ શકે છે. બેન્કિંગ સેક્ટરમાં કામ કરતા લોકોએ પોતાના કામ પર સંપૂર્ણ ધ્યાન આપવું જોઈએ. તમે બચત યોજનાઓમાં પણ કેટલાક પૈસા રોકી શકો છો. તમને તમારા જીવનસાથી તરફથી ભેટ તરીકે કોઈ પ્રિય વસ્તુ મળી શકે છે. નાણાકીય સ્થિતિ પહેલાં કરતાં સારી રહેશે, તેથી તમે સરળતાથી કેટલાક વધારાના પૈસા ખર્ચવામાં પણ સમર્થ હશો. તમને તમારા ભાઈઓ અને બહેનોનો સંપૂર્ણ સહયોગ મળશે. તમે લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને મળશો. જે વિદ્યાર્થીઓ વિદેશમાં અભ્યાસ કરવા માંગે છે તેમની ઈચ્છા પણ પૂરી થઈ શકે છે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે રચનાત્મક કાર્યોમાં સામેલ થઈને નામ કમાવાનો રહેશે. તમારી લાંબા ગાળાની યોજનાઓને વેગ મળશે અને જો તમે તમારા જરૂરી કાર્યોની યાદી બનાવો તો તે તમારા માટે સારું રહેશે. જો તમારું કોઈ મહત્વપૂર્ણ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તો તે પૂરું થઈ શકે છે. અપરિણિત લોકોના જીવનમાં નવા મહેમાનનો પ્રવેશ થઈ શકે છે. વિદ્યાર્થીઓએ તેમના વરિષ્ઠો સાથે અભ્યાસમાં જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તેના વિશે વાત કરવી પડશે. તમારે કોઈ મોટું જોખમ લેવાનું ટાળવું જોઈએ, નહીં તો તમને થોડું નુકસાન થઈ શકે છે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેવાનો છે. કાયદાકીય બાબતોમાં તમારે સાવધાન રહેવાની જરૂર છે. જો તમે કોઈ કામને લઈને ખૂબ જ ઉત્સાહિત છો તો સમસ્યાઓ ઊભી થઈ શકે છે. જો તમે તમારી આવક અને ખર્ચ માટે બજેટ બનાવશો તો તમારા માટે સારું રહેશે. વેપારમાં તમારે કોઈ યોજના પર ધ્યાન કેન્દ્રિત કરીને આગળ વધવું પડશે. તમારે લોકો સાથે સાવચેત રહેવાની જરૂર છે. તમને કોઈ મહત્વપૂર્ણ માહિતી પ્રાપ્ત થતી જણાય છે. તમે વિદેશ પ્રવાસ પર જવાની યોજના બનાવી શકો છો. તમે કોઈપણ કાયદાકીય મામલામાં જીત મેળવી શકો છો. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે ધાર્મિક કાર્યોમાં સક્રિયપણે ભાગ લેવાનો રહેશે. વેપારમાં તમને સારો નફો મળવાની સંભાવના જણાય છે, પરંતુ કોઈ અજાણ્યા વ્યક્તિની વાતોથી પ્રભાવિત ન થાઓ. લોકો પાસેથી કામ કરાવવા માટે તમારે તમારા વાણીની મધુરતા જાળવી રાખવી જોઈએ, તો જ તમારા કામ સરળતાથી પૂર્ણ થશે. તમે ઔદ્યોગિક ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરશો. જો તમને કોઈ કામ અંગે સલાહની જરૂર હોય તો તમે કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લઈ શકો છો, તે તમારા માટે સારું રહેશે. તમારા કેટલાક મહત્વપૂર્ણ લક્ષ્યો પૂરા થશે. નોકરી કરતા લોકોને કોઈ મોટી ઉપલબ્ધિ મળી શકે છે.